અન્ય સમાચાર, શાળામાં ચોક્કસ રંગના સ્વેટર મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રીએ સ્કૂલ સંચાલકોને ચેતવણી આપી છે. સ્વેટર બાબતે વિવાદ કરશો તો કાર્યવાહી કરાશે તેવું પ્રફુલ પાનસેરિયાએ કહ્યું. શાળા સંચાલકોને સાનમાં સુધરી જવા માટે પ્રફુલ પાનસેરિયાએ સૂચના આપી અને કહ્યું કે જો કોઈ શાળા વિવાદ કરે તો ડીઓને ફરિયાદ કરો, વાલીઓ પણ શાળા સાથે સંકલન કરે.
અમદાવાદની કેટલીક શાળાઓ હજી પણ એ જ સ્કૂલનું સ્વેટર પહેરવા માટે મજબૂર કરી રહ્યા છે. આપણી સાથે શિક્ષણ મંત્રી ઉપસ્થિત છે. સાહેબ, કેમ આવી આ રીતે શાળા કડક રીતે કહી રહી છે કે અમારું જ સ્વેટર પહેરો?
ગયા વખતના એક ગંભીર અકસ્માતના પછી આપણે પ્રેમપૂર્વક આ નિર્ણય લીધેલો છે કે બાળકને જે શરદી કે બીમાર હતું એમને આછું સ્વેટર પહેરાવાની ફરજિયાત ફરજ પાડીને કાન ટોપી ન પહેરવા દીધી, તો એ બાળકના સારવાર દરમિયાન પછી મૃત્યુ થયું. જેની ગંભીરતા લઈને આપણે એક સંકલન કરી. ઘણા બાળકોની આવી તાસીર ન હોય તો કોઈ વાલી પોતાના ઘરેથી જાડું સ્વેટર અને કાન ટોપી પહેરાવી શકશે. જે તે સમયે અમે પરિપત્ર પણ કરેલો. તો હું શાળાને પણ વાત કરું છું, અમે એમના નિયમ અનુસાર પરિપત્ર કર્યો છે અને વાલીઓને આ એક સંકલનથી આ ઇસ્યુ ન બનવો જોઈએ. ઘણી શાળાના સારા ડ્રેસ કે જાડા સ્વેટર છે, એમના નિયમ અનુસાર એ રાખી શકે, એમાંય વાંધો નહીં, પણ ચોક્કસ આવા બાળકો માટે વાલી જો કરતા હોય તો શાળા એમની સાથે સંકલન કરી જે તે બાળકને કોઓપરેટ કરી આનો ઇસ્યુ ન બને, કોઈ ઝઘડા ઝઘડી ન થાય. શાળા અને વાલીઓ એ એક જ એકમ છે. શાળાને મંદિર સમજી અને મંદિરના પૂજારી તરીકે ટ્રસ્ટીએ એટલો જ રિસ્પેક્ટ વાલીને આપવો જોઈએ.
સાહેબ, તેમ છતાં શાળાના સંચાલકો એમ જ કહી રહ્યા કે નહીં, અમારી સ્કૂલનું જ પહેરો, બીજું નહીં ચાલે.
એવું એવું જ્યાં પ્રશ્ન હોય હું એટલે જ કહું, ઇસ્યુ નહીં બનાવવો જોઈએ.
એમના વિરુદ્ધ શું કાર્યવાહી કરાશે જે જબરજસ્તી કરતા હોય?
એ જબરજસ્તી કરતા હોય એનો ઇસ્યુ ન બને. અને જો આવો કંઈ પ્રશ્ન હોય તો દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત પરિપત્ર આપેલો છે ને એ પરિપત્ર અમલી કરવાની જવાબદારી જે તે જિલ્લા શિક્ષણ અધિકારીને એમને મળે, ચોક્કસ પ્રકારે ન્યાય મળે.